ગુજરાતમાં યુવા પ્રતિભાને પ્રેરિત કરતો વિશેષ ડાન્સ વર્કશોપ કોરિયોગ્રાફર કેયુર વાઘેલા સાથે શિવાય પ્રોડક્શન દ્વારા આયોજિત. શિવાય પ્રોડક્શન દ્વારા અમદાવાદમાં પ્રખ્યાત યુવા કોરિયોગ્રાફર કેયુર વાઘેલા સાથે વિશેષ ડાન્સ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્કશોપ નવરંગપુરા ખાતે આવેલ The Link, five zero four, Vijay Cross Road પર આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં ડાન્સ પ્રેમીઓને hip hop, contemporary fusion, Bollywood, garba, free style અને બ્રેક ડાન્સ જેવી વિવિધ ડાન્સ સ્ટાઇલ શીખવવાની તક મળી. આ ડાન્સ વર્કશોપની વધુ માહિતી માટે seven five six seven eight four one two three five પર સંપર્ક કરી શકાય છે. ડાન્સ વર્કશોપ વિશે વધુ માહિતી શિવાય પ્રોડક્શનના ફાઉન્ડર ચિરાગ શર્મા અને શિવાય પ્રોડક્શનના કો ફાઉન્ડર શ્વેતા શેટ્ટી દ્વારા વધુ માહિતી આપવામાં આવી હતી અને કોરિયોગ્રાફર કેયુર વાઘેલાએ વિવિધ ડાન્સ સ્ટાઇલ અને તેમની સફર અંગે જાણકારી આપી. શિવાય પ્રોડક્શનના ફાઉન્ડર ચિરાગ શર્મા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ વર્કશોપ અમદાવાદ પછી ગુજરાતના અન્ય મુખ્ય શહેરો મોરબી, રાજકોટ, ભાવનગર, બોટાદ, જામનગરમાં પણ આયોજિત થઈ રહ્યું છે. ડાન્સ ફક્ત કલાની અભિવ્યક્તિ નથી, પરંતુ યુવાનોમાં આત્મવિશ્વાસ, શિસ્ત અને સર્જનાત્મકતા વિકસાવવાનું શક્તિશાળી માધ્યમ છે. કેયુર વાઘેલા જેવા પ્રતિભાશાળી કોરિયોગ્રાફર સાથેનો આ વર્કશોપ સમગ્ર ગુજરાતના નૃત્ય પ્રેમીઓ માટે એક અનોખો અવસર છે. અમારો ધ્યેય દરેક યુવાનને પ્રોફેશનલ ટ્રેનિંગ ઉપલબ્ધ કરાવવાનું છે.
અ, મારું નામ કેયુર વાઘેલા છે અને આજે હું એક અ, આંતરરાષ્ટ્રીય ડાન્સર છું, ઇન્ટરનેશનલ ડાન્સર છું. અ, ઘણા બધા દેશ શહેરોની અંદર ડાન્સ કોમ્પિટિશન અટેન્ડ કરીને, એના જજિંગનો એક્સપિરિયન્સ લઈને, રિયાલિટી શોની અંદર પરફોર્મ કરીને અને આંતરરાષ્ટ્રીય લેવલે ભારતને અને ગુજરાતને રિપ્રેઝન્ટ કરીને હું આપણા દેશને ગર્વ અનુભવવાની અ, મારી કારકિર્દી આગળ વધારતો રહીશ. અને એમાં આજે હું શિવાય પ્રોડક્શન હસ્તક એક પ્રેસ કોન્ફરન્સનો પાર્ટ બન્યો છું, તો મને બહુ ખુશી છે કે હું.
પ્રોડક્શનનો બેસ્ટ પાર્ટ એ રહેશે કે શિવાય પ્રોડક્શનમાં છે ને બધા જ પ્રોમિસીસ કરે છે, પ્લેટફોર્મ્સ આપીશું આ, બટ અમે એ પ્રોમિસીસ ફૂલફિલ કરશું, because આજે જેટલા બી ઓડિશન્સ અમે લાસ્ટ આટલા વર્ષોમાં લીધા અને શિવાય પ્રોડક્શન થયા પછી આટલા મહિનાઓમાં લીધા છે, જ્યાં અમને બધા એ જ કહે છે કે મેમ, ગેરંટી શું કે અમને કોઈ પ્લેટફોર્મ મળી શકે છે કે નથી મળવાનું, કે એ વધારે એ છે. બટ we promise કે અમે બધા જ છોકરાઓને જે બી શિવાય સાથે અ, જોડાશે એ લોકોને બેસ્ટ પ્લેટફોર્મ આપીશું અહીંયા.